જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભુજ પ્રેરિત સીઆરસી ખલફાન આયોજિત વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ થીમ આધારિત ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તારીખ અઢાર નવને શુક્રવારના રોજ ખલફાન પ્રાથમિક શાળા મુકામે સફળતાપૂર્વક યોજાયું. કાર્યક્રમનું સંચાલન લીનાબેન બ્રહ્મક્ષત્રિયે કર્યું હતું. સીઆરસી કોઓર્ડિનેટર મીરાબેન જોશીના માર્ગદર્શન હેઠળ તથા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા સમાજ રત્ન દિનેશભાઈ શાહની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. આયોજનની જવાબદારી સીઆરસી કન્વીનર વસંતભાઈ કોચરાએ નિભાવી હતી. દીપ પ્રાગટ્ય બાદ પ્રદર્શનનું ઉદ્ઘાટન થયું. સ્વાગત પ્રવચન વસંતભાઈ કોચરાએ આપ્યું, તેમજ મહેમાનોનું સ્વાગત પુસ્તક અને મોમેન્ટોથી કરવામાં આવ્યું. કાર્યક્રમની રૂપરેખા મીરાબેન જોશીએ રજૂ કરી. મુખ્ય અધ્યક્ષ દિનેશભાઈ શાહે પ્રસંગોચિત ઉદ્બોધન આપ્યું. વિજેતા વિદ્યાર્થીઓને મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવ્યા. તમામ વિભાગમાં શ્રેષ્ઠ કૃતિ રજૂ કરનારી શાળાઓને ટ્રોફી અર્પણ કરવામાં આવી. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તથા ઇનામો આપવામાં આવ્યા. માર્ગદર્શક શિક્ષકોને બિરદાવવામાં આવ્યા. દીપરંજન સેવા કેન્દ્રના પ્રમુખ દિનેશભાઈ શાહે શ્રેષ્ઠ કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કર્યા અને શુભેચ્છાઓ પાઠવી. આભાર વિધિ રતનસિંહ મુરજી કન્યા શાળાની શિક્ષિકા જ્યોતિબેન જોશીએ નિભાવી.